Friends, welcome to Meaning in Gujarati channel. Expert. Expert શબ્દનો અર્થ નિષ્ણાત, વિશેષજ્ઞ, તદવિદ, પ્રવીણ, તજજ્ઞ વ્યક્તિ, પાકી આવડતવાળું, જાણકાર, પારંગત, નિપુણ કે ઉસ્તાદ થાય છે. Expert શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is an expert in finance. એટલે કે તે ફાઇનાન્સમાં નિષ્ણાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't ask me, I am no expert. અર્થાત મને પૂછશો નહીં, હું કોઈ નિષ્ણાત નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is an expert in military strategy. એટલે કે તે લશ્કરી વ્યૂહરચનામાં નિષ્ણાત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.